વડોદરાની પારુલ યુનિવર્સિટી દ્વારા કેવડિયા ખાતે ભવ્ય ફોકલોર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વના ત્રીસ દેશોના મહેમાનો સ્ટેચ્યુ ઓફ યુનિટીના વિશેષ અતિથિ બન્યા હતા. સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આયોજિત આ કાર્યક્રમમાં પૂર્વ કેન્દ્રીય પ્રધાન મીનાક્ષી લેખી ઉપસ્થિત રહ્યા હતા. એકતા પરેડ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. મીડિયા સાથે વાત કરતા મીનાક્ષી લેખીએ એસઆઈઆર પ્રક્રિયાને લોકશાહી સાફ સફાઈ ગણાવી હતી અને ચૂંટણી પ્રણાલીના પારદર્શક સંચાલન માટે જરૂરી પગલાં હોવાનું જણાવ્યું હતું. તેમજ આતંકવાદ મુદ્દે સરકાર યોગ્ય પગલાં લઈ રહ્યું હોવાનો પણ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. વડોદરાની પારુલ યુનિવર્સિટીનો કેવડિયામાં ફોકલોર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ત્રીસ દેશોના મહેમાનો કેવડિયામાં ઉમટી પડ્યા હતા અને સરદાર જયંતિ નિમિત્તે એકતા પરેડ રાખવામાં આવી હતી. મિનિક્ષા મીનાક્ષી લેખીએ એસઆઈઆર પર સ્પષ્ટ કહ્યું હતું વલણ અને સરકાર આતંકવાદ મુદ્દે પગલાં કરવામાં આવ્યા હતા, જેમાં આતંકવાદ મુદ્દે પગલાં લઈ રહ્યા છે તેની લોકશાહીની સાફ સફાઈ ગણાવી હતી અને ચૂંટણી પ્રણાલીના પારદર્શકના સંચાલનનું ગણવામાં આવ્યું હતું, જેમાં સહિતના કાર્યક્રમ યોજાયા હતા, જેમાં મીડિયા સાથે વાત કરવામાં આવી હતી. મીનાક્ષી લેખી ઉપસ્થિત રહ્યા હતા, જેમાં એકતા પરેડ સહિતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જ્યાં મીડિયા સાથે વાત કરતા મીનાક્ષી લેખીએ એસઆઈઆર પ્રક્રિયાને લોકશાહી સાફ સફાઈ ગણાવી હતી અને ચૂંટણી પ્રણાલીના પારદર્શક સંચાલન માટે જરૂરી પગલાં હોવાનું જણાવ્યું હતું. તેમજ આતંકવાદ મુદ્દે સરકાર યોગ્ય પગલાં લઈ રહી હોવાનો પણ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પારુલ યુનિવર્સિટીનો કેવડિયામાં ફોકલોર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ત્રીસ દેશોના મહેમાનો કેવડિયા ખાતે ઉમટી પડ્યા હતા, જે સરદાર જયંતિ નિમિત્તે એકતા પરેડ યોજાઈ હતી. મીનાક્ષી લેખીએ એસઆઈઆર પર સ્પષ્ટ વલણ કરવામાં આવ્યા હતા, જે સરકાર આતંકવાદ મુદ્દે પગલાં ડઠ્યા હતા, જેમાં પારુલ યુનિવર્સિટી દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ત્રીસ દેશોના મહેમાનો કેવડિયા ખાતે ઉમટી પડ્યા હતા, જે સરદાર જયંતિ નિમિત્તે એકતા રેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેવડિયામાં ફોકલોર કાર્યક્રમ યોજાયો હતો, જે આ સરકાર યોગ્ય પગલાં લઈ રહ્યું હોવાનો પણ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો, જે સફાઈ ગણાવી અને હતી અને ચૂંટણી પ્રણાલીના પારદર્શક સંચાલન માટે જરૂરી પગલાં હોવાનું જણાવ્યું હતું. તેમજ આતંકવાદ મુદ્દે સરકારે યોગ્ય પગલાં લઈ રહી હોવાનો પણ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પારુલ યુનિવર્સિટીનો કેવડિયામાં ફોકલોર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ત્રીસ દેશોના મહેમાનો કેવડિયા ખાતે ઉમટી પડ્યા હતા, જે સરદાર જયંતિ નિમિત્તે એકતા પરેડ કરવામાં આવી હતી અને મીનાક્ષી લેખીએ એસઆઈઆર પર સ્પષ્ટ વલણ કરવામાં આવ્યા હતા અને સરકાર આતંકવાદ મુદ્દે પગલાં ડઠવામાં આવ્યા હતા.
આજનો કાર્યક્રમ પારુલ યુનિવર્સિટી અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યો છે અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના દોઢસો વર્ષની જન્મ જયંતિનું જે ઉજવણી હાલ ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી રહી છે, એના જ ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
वर्ष उनकी बर्थ एनिवर्सरी का ज़रूर है, लेकिन भारत की आज़ादी का अभी अठहत्तर साल पूरा हुआ है और भारत का जो नक्शा आज हमें दिखाई देता है, वो किसी और नहीं बल्कि सरदार वल्लभ भाई पटेल की देन है। तो हर भारतीय आज उनको एक स्वरूप में, एकता के प्रारूप में और भारत की एकता और अखंडता के रूप में देखता है। और जैसा कि उन्होंने अपने शब्दों में कहा भी आ, कि if unity is celebrated, then only diversity can be appreciated. तो हम लोग एकजुट रहें।
આજનો